Bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના ગોરખી ગામમાં જન્મેલા Doctor ગણેશ બારૈયા ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. વિશ્વના સૌથી ટૂંકી હાઇટવાળા Doctor તરીકેનું ગૌરવ હાંસલ કરી 23 વર્ષીય ગણેશ બારૈયાએ Gujarat સહિત ભારતનું ગૌરવ વધાર્યું. Bhavnagarની સરકારી મેડિકલ કોલેજમાં એમબીબીએસ કર્યા બાદ Doctor ગણેશે હવે સિવિલ હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ શરૂ કરી છે. માત્ર 3 ફૂટ ઊંચા અને 18 કિલો વજન ધરાવતા Doctor ગણેશની ઇન્ટર્નશીપ 2 દિવસ પહેલા જ શરૂ થઈ છે. Doctor ગણેશની ઇન્ટર્નશીપ આગામી એક વર્ષમાં, એટલે કે માર્ચ 2025માં પૂર્ણ થશે અને તેણે પૂર્ણ ડોક્ટરનું બિરુદ મળશે.
એમબીબીએસની જર્ની વિશે વાત કરું તો એ મારા માટે તો થોડીક ટફ રહી, કારણ કે હું ગુજરાતી મીડિયમમાંથી ભણેલો અને એમબીબીએસનું જે એજ્યુકેશન છે એ ઇંગ્લિશ મીડિયમમાં હોવાથી પહેલાં તો મને લેંગ્વેજ પ્રોબ્લેમ થતી. બીજું કે અમારે પ્રેક્ટિકલ વર્કિંગ આવે તો એમાં પણ થોડી ઘણી મુશ્કેલીઓ પડતી, પણ સિનિયરો અને મારા બેચમેટ અને મિત્રોનો ખૂબ એવો સારો સહકાર રહ્યો. એ લોકો મને હંમેશા સાથે રાખતા અને હંમેશા આગળની પહેલી બેચે બેસાડવાનો આગ્રહ રાખતા. પ્લસ ગવર્મેન્ટ મેડિકલ કોલેજના ડીન શ્રી Doctor હેમંત મહેતા સર અને બીજા દરેક ડિપાર્ટમેન્ટના પ્રોફેસર એ પણ ખૂબ સારી રીતે મારી સાથે વ્યવહાર કરતા અને ખૂબ સારો એવો સપોર્ટ કરતા અને મારી આ જે સ્ટડીમાં ખૂબ સારો એવું માર્ગદર્શન આપતા.
Doctor ગણેશે નીટ પીજી 2025ની પરીક્ષા આપીને દવા, બાળરોગ, ત્વચા રોગ વિજ્ઞાની અથવા મનોચિકિત્સાના ક્ષેત્રમાં અભ્યાસ કરવાનું લક્ષ્ય રાખીને આગળ વધી રહ્યા છે. હાલ તો તે અન્ય તેમના જેવા શારીરિક વિકલાંગ લોકોને પ્રેરણા અને ઉદાહરણ પૂરું પાડી જણાવે છે કે તમારામાં રહેલી શક્તિ અને ટેલેન્ટ કોઈપણ પ્રકારની ખોટખાપણને નડતું નથી. બસ મનમાં વિશ્વાસ અને પોતાના પર ભરોસો રાખી આગળ વધશો તો હંમેશા સફળતા મળશે.